નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. વિજાપુર તાલુકાના કમાલપુર પ્રાથમિક શાળામાં બાળકોને ખજૂર પેકેટ વિતરણ કરવામાં આવ્યા. વિજાપુર તાલુકાના કમાલપુરના માજી સરપંચ અમરતભાઈ પટેલ જનસેવા તે પ્રભુ સેવાના સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર હોય છે. ઉનાળાની ગરમીમાં વિજાપુર નગરજનો માટે ગરમીમાં રાહત મળે તે માટે છાશ વિતરણ કરી જનસેવા કાર્ય કરતા રહ્યા છે. કમાલપુર ગામની પ્રાથમિક શાળાના બાળકોને ખજૂર પેકેટ આપી જનસેવા કાર્યો કરવામાં આવ્યા. આ ખજૂરના વિતરણ કરતા સમયે બાળકોમાં આનંદ તેમજ ખુશીથી બાળકોના ચહેરાને જોતા બાળકોમાં હરખ કંઈ અલગ પ્રકારે જોવા મળ્યો હતો. માજી સરપંચ અમરતભાઈનો જીવન સંદેશ છે કે ધનનો સારો ઉપયોગ કરી જનસેવા તેમજ અબોલ પ્રાણીઓની સેવા કાર્ય કરવા જોઈએ તેમજ મદદરૂપ બની શકાય તે કાર્યો કરવા જોઈએ. અમરતભાઈ પટેલે વધુ જણાવ્યું હતું કે સરપંચ તરીકે હતો ત્યારે પણ ગામના સારો વિકાસના કામો થાય અને લોકોને વધુ સારી સુવિધાઓનો લાભ મળે તેવા ઉદ્દેશ સાથેના સરપંચમાં રહી કાર્યો કર્યા છે. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ નોર્થ ઝોન ઉપપ્રમુખ અરવિંદસિંહ ચાવડા, શાળાના આચાર્ય, શિક્ષકો, માજી સરપંચ અમરતભાઈ પટેલે બસોથી વધુ બાળકો તેમજ બસો ને પચાસ ગ્રામના ખજૂર પેકેટ બાળકોમાં વિતરણ કરવામાં આવ્યા.
છગનદાસ, માજી સરપંચ, બે હજાર ને ચૌદનો વિભાગમાં અમે ઉપ આપણા માજી સરપંચ તરીકે મારી ભૂમિકા હતી. હવે અમે વચ્ચે પ્રાથમિક શાળા કમાલપુરની અંદર ગત તારીખ કે અમે પ્રાથમિક શાળામાં બાળકોને ખજૂરને વિતરણ કરવાનો કાર્યક્રમ અમે અમોએ કરેલો. હવે એ કાર્યક્રમ એના માટે અમે અંદર અમારે એક દિલ બળતું હતું કે આજે બાળકોને એનર્જી માટે જો ખરેખર હોય ને તો એ ખોરાક એક ખજૂરનો જ ખોરાક અને એવા કર્મયોગના ભાગે આ કાર્યક્રમ અમે કર્યો. એમ કે બાળકોને એમ કે જે અત્યારે હાલ જે એનર્જીની જે જરૂર છે, જે જરૂરી જે એમ કે એનર્જી જે મળી જોઈએ, જે તત્વ મળવું જોઈએ એ તત્વ અત્યારે મળતું નહીં, ઉપલબ્ધ થતું નહીં હોવાના કારણે આપણે ખજૂર જેવો એમ કે વિતરણનો કાર્યક્રમ અમે અમારી કમાલપુર પ્રાથમિક શાળાની અંદર અમે યોજાય યોજેલો.
માજી સરપંચ તરીકે આપને કેટલી સેવાઓ કરી રહેશે માનવ સેવા માટે?
માજી સરપંચ તરીકે જો કહીએ ને તો આજે જે મેં પાંચ વર્ષ દરમિયાન જે મારો સરપંચ જ્યારે હું હતો ત્યારે હું એમ કે પગ વાળી બેઠો નથી એમ કે, અને પ્રજાને કેમ કરી એમને એમ કે જે સરકારમાં મળતી સુવિધાનો લાભ મળે અને એવા ભાગરૂપે કર્મયોગથી એમ કે આ જો કરેલી. પ્રજા કદર કરે કે ના કરે એનો મેં ક્યારેય મેં મગજમાં વિચાર સૂક્ષ્મ મેં રાખેલો નહીં અને એ રીતે મેં પ્રજાકીય કામ મારા હસ્તક મેં એમ કરવા માટે બતાવે. એ વખતે પણ પ્રજાનો મોટામાં મોટો સહયોગ ને સિંહફાળો હતો, તો આજે હું એ કામ હું કરી શક્યો છું. બીજી માનવીય સેવાઓ, જ્યારે ગત સાલની અંદર ગરમીની વિકરાળ ગરમી જ્યારે પડતી ત્યારે અમે છાશનો કાર્યક્રમ, લગભગ આશરે પાંચસો લીટર જેવો છાશ વિતરણનો કાર્યક્રમ પણ અમે એમ કે મામલતદાર કચેરીની આગળ.